દેવીપૂજક સમાજનું ગૌરવ એવા બોટાદના હરેશભાઈ ગોવિંદભાઈ સોલંકી કે જેઓ ભારત દેશ માટે 18 વર્ષ આર્મીમાં સેવા આપી નિવૃત્ત થઈ ફરી ગુજરાત સરકારમાં સેવા કરવા કોર્ટમાં કોર્ટ અટેન્ડન્ટ તરીકે જોડાયેલ અને તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા કોર્ટ ખાતેથી સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે બદલી થતા પહેલા જ્યાં ફરજ બજાવતા તે ધ્રાંગધ્રા કોર્ટના જજ સાહેબ શ્રી આર આર જીંબા સાહેબે હરેશભાઈએ બજાવેલ કામગીરીના ખૂબ જ વખાણ કર્યા અને શુભકામનાઓ પાઠવી.
હરેશભાઈ સોલંકી ફૌજી, એમનો વિવેક, એમની કામગીરી, બધી જ વસ્તુ સારી છે કે જ્યારથી આવ્યા ત્યારથી મેં આ વસ્તુનું માર્ક કર્યું છે કે જ્યારે પણ એમનું બોલવાનું હોય, એમની કામગીરી કરવાની હોય, કોઈ આળસ નહીં. આટલા બધા કિલોમીટરથી દૂરથી આવવું જવું, એટલા બધા ટેન્શન હતા એમને, એમના બાળકની ચિંતા હતી. એ સમય દરમિયાનથી આ સમય દરમિયાનમાં ઘણા બધા એમને પ્રોબ્લેમ્સ હતા, છતાં પણ એમણે જ્યારે પણ કામગીરી કરી છે મારી કોર્ટમાં, ખૂબ સારી રીતે હસમુખ માણસ તરીકે કરી છે, લોકોને વ્યવસ્થિત જવાબ આપ્યા છે, વ્યવસ્થિત કામગીરી કરી છે અને જે એમને ફરજ એમની માથે છે એને બરાબર નિભાવી છે. એટલે એમને પણ શુભેચ્છા.